દાહોદ જિલ્લામાં સાગટાળા પોલીસ સ્ટેશનના PSI સહિત ચાર પોલીસ કર્મી વિરુદ્ધ પોતાના જ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. સેવનિયા ગામના યુવાનને ગંભીર માર માર્યાની ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે, પોલીસ સેવનિયા ગામના રમણ રાઠવાના ઘરે ગઈ હતી અને રમણ રાઠવાને પોલીસે માર માર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પોલીસ પિતાને માર મારતી હતી તે જોઈને પુત્ર ભાગ્યો હતો, ત્યારે પોલીસના ડરથી ભાગેલા પુત્રનું કરંટ લાગતા મોત નીપજ્યું છે. જે બાદ ભોગ બનનાર રમણ રાઠવાએ સાગટાળા પોલીસ મથકમાં પોલીસ મથકના PSI ભરવાડ સહિત અન્ય ચાર પોલીસ કર્મીઓ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. PSI સહિત ચાર પોલીસ કર્મીઓ વિરુદ્ધ ગુનો નોંધાતા સમગ્ર દાહોદ જિલ્લા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
તમારું?
મારું નામ રમણભાઈ લખમણભાઈ.
શું થયું છે?
પોલીસે મને માર્યો સાહેબ.
કઈ જગ્યા પર માર્યું?
શિવના ઘરે. મને 5 દિવસથી તાવ આવે છે. પોલીસ કે તારું શું નામ છે? મેં કીધું રમણભાઈ એમ. તો મને આ માર માર્યો છે, 5 લાકડી મારી છે અને પાણીના માટલા બાટલા બધું તોડી આલ્યું. મારા છોકરા પછી ના બા કરવા જાય, મારા છોકરો બી બે ફોન જોઈએ ને પછી દવાખાને ના જઈએ, એક્સપાયર થઈ જશે.
શું નામ છે તમારું?
દિલીપભાઈ રમણભાઈ રાઠવા.
શું બનાવ બન્યો હતો?
પોલીસવાળા જ્યારે મારા ઘરે આવ્યા ને તો મારો ફોન પહેલાં લઈ લીધો. મારા ફોન લઈ લીધો ત્યારબાદ વિજય સર અને ચૌધરી તો મારા અંદર ઘરની અંદર ભરાઈ ગયા અને ઘરની અંદર ગયા ત્યારે ભરવાડ સાહેબ અને જે પેલા ચશ્મી સાહેબ હતા, ચશ્મા પહેરીને હતા, એ આ જૂના ઘરે પહોંચી ગયા દોડ કરીને. દોડ કરીને પહોંચ્યા બાદ મારા પપ્પાને માર માર્યો, મને સંભળાયો. મેં એમની પાછળ જ ગયો, ચૌધરી સાહેબને વિજય સાહેબની પાછળ. તેવા લોકો મારા ફાધરને આગળ લાવ્યા. આગળ લાવ્યા દરમિયાન પછી મેં એમને પૂછ્યું કે સાહેબ, કેમ મારો છો? તો કે તારા ફાધરની કેટલી ગાડીઓ છે એ પૂછ્યું. મેં કીધું સાહેબ, મને ખબર નહીં, પણ બે ગાડીઓ છે એ મને ખ્યાલ છે. બે ગાડીઓ પૂછ્યા પછી તો કે તારા ફાધરના 12 વાગ્યા પછી આ ગાડી કાગળિયા અને ગાડી ત્યાં સાગટાળા પોલીસ સ્ટેશન પર જોઈશે. અને ત્યારબાદ બે લાકડીઓ મારી અને બે લાકડીઓ મારી પછી મારા ફાધર થોડા થોડા પાછળ સરક્યા. ત્યારબાદ પીએ સાહેબે, જે ભરવાડ સાહેબ છે, એ છૂટી લાકડી મારી. છૂટી લાકડી માર્યા બાદ પછી મને મારો ફોન આપી દીધો.
તારા ભાઈનો શું?
મારા ભાઈ જે હતો ને એને પાછળ પડ્યા હતા. જે ચૌધરી ખરો ને એ પાછળ પડ્યો અને પાછળ પડ્યા દરમિયાન એ ચૌધરી સાહેબ પાછા આવ્યા ને ત્યાર પછી એને જોવા ગયા તો એ કરંટ લાગેલો હતો.